આજે આવ્યા છે દાડુભાઈ આંબલીયાની વાણીએ વિઝિટ કરવા માટે આપણે બધા મિત્રોને જણાવશું કે દાડુભાઈએ કઈ કઈ મગફળી વાવી છે કઈ રીતે શું એમાં ખાતર નાખે છે કઈ રીતે દવા છાંટે છે કેટલાની જારીએ વાવેતર કરેલું છે એ બધું જણાવશું આજે આપણે દાદુભાઈની મગફળી આપણે જ્યાં એની વાળીએ આવ્યા છે અને આપણી સાથે છે આપણા દાદુભાઈ આંબલિયા તો શું છે દાદુભાઈ આપણે કઈ મગફળીનું વાવેતર છે આ તમારે

તો પછી રિઝર્ટ ની આપણે ખબર પડે કે પાછો આપણે ચાલે જોશું કે કેટલો ફેર પડ્યો શું છે હા બરોબર છે તો હવે તમે આમાં કઈ કઈ દવાના અત્યાર સુધી રાઉન્ડ લીધા છે કે નહીં દવાના એક એક રાઉન્ડ લઈ લીધો છે હવે બીજો રાઉન્ડ લેવાનો છે અત્યારે વરસાદ ચાલુ છે ગારો છે એટલે કઈ હલાય એમ નથી કે દવા છટાઈ પણ નથી

તમે જોઈ શકો છો આ મગફળી અને અત્યારે પણ અટેક તો જોવા મળે છે દાદુભાઈ મને તમારી વાડીમાં આપણે બધે ચક્કર મારી દો મને તમારે મરચી વાવલ છે જોવામાં આવી છે તો જોઈ શકો છો મિત્રો મરચીમાં રોગ આવી ગયો છે અને એનું કારણ જણાવશે આપણે દાડુભાઈ આજુ ખરે વરસાદ વધારે થયો છે એને હિસાબે મરચીમાં વાયરસ આવી ગયો છે એટલે મરચીમાં પાક ફેલ થયો છે આજુ બરોબર છે તો તમારે કેટલા વીઘાની મરચી છે દાડુભાઈ તમારે અડધા ફોણા વીઘાની મરચી છે હા બરોબર છે બીજા ઘેર બે કરલ છે હા આ એક થયો છે બરોબર છે આપણે આજે દાડુભાઈની મુલાકાત લીધી છે માંડવી વિશે આપણે માહિતી લીધી છે અને થોડી ઘણી મરચી વિશે પણ દાડુભાઈએ જણાવ્યું છે જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલમાં અને આપણે મળીએ કાલે નવા વિડીયોમાં